હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ફરી પાછું rypy e learning hub આપનું સ્વાગત છે. આજે આપણે આ જ ટોપિક પર સ્ક્રીન પર જોઈ રહ્યા છો એ જ ટોપિકના એમસીક્યુનો પાર્ટ થ્રી જોવાનો છે. તો રેડી છો? ઓકે, તો સ્ટાર્ટ કરીએ. ચાલો, પહેલો એમસીક્યુ એમાં કોમન એમીટર એમ્પ્લીફાયરમાં વોલ્ટેજ ગેઇન એવી આપ્યું છે. ચાલો, વોલ્ટેજ ગેઇન એવી, તો એવી બરાબર વન ફિફ્ટી. ઇનપુટ સિગ્નલ આપ્યું છે વી ઇન ટુ કોસ પંદર T plus pi by three volt, બરાબર ને? તો આઉટપુટ સિગ્નલ કેટલું? બહુ સિમ્પલ. ચાલો, આના પરથી વીઆઈ આવી ગયું, વીઆઈ બરાબર બે. તો પહેલાં તો એવી બરાબર આઉટપુટના છેદમાં ઇનપુટ, તો આઉટપુટ બરાબર એવી ઇન્ટુ વીઆઈ, એવી એકસો પચાસ ગુણ્યા બે, તો એવી તમને આલા સોરી આઉટપુટ વોલ્ટેજ આવી ગયો ત્રણસો વોલ્ટ, બરાબર ને? હવે એનું આઉટપુટ સિગ્નલ લેવું હોય તો એમ્પ્લીફાયર માટે હે ને વીઓ બરાબર ત્રણસો આવ્યું ને, ત્રણસો કોસ ત્રણસો કોસ પંદર T plus pi by three plus pi, કારણ કે કડામાં પાઈ જેટલો વધારો થાય, ખબર છે ને આઉટપુટની અંદર, તો પાઈ કરો ત્રણસો કોસ પંદર T plus three pi plus pi એટલે four pi by three volt છે. જવાબ આવો ચેક કરો, છે આવો પંદર ત્રણસો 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 પંદર T plus four pi by three four. Yes, option A is the right option. જોઈ લો, છે ને? તો આ તમારો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો. શ્યોર? ઓકે, ચાલો નેક્સ્ટ આગળ વધીએ. કોમન એમીટર એમ્પ્લીફાયર જોડાણમાં ઇનપુટ અને આઉટપુટ સિગ્નલ વચ્ચે કળાનો તફાવત. ઓકે, સીઈ પરિપથ માટે ઇનપુટ અને આઉટપુટ વચ્ચે કળા તફાવત પાઈ જેટલો હોય છે. કેટલો હોય છે? પાઈ. તો answer B the right answer. Ready? Okay, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, કોમન કલેક્ટરમાં આવ્યું જો સીસી પરિપથ કોમન કલેક્ટર માટે મેં તમને કીધું ને કે કોમન કલેક્ટર પરિપથ માટે ઇનપુટ અને આઉટપુટ સમાન કળામાં જ હોય છે.
એટલે theta is equal to zero, કળા તફાવત ઝીરો હોય છે, એટલે answer A is the right answer. ચાલો, રેડી? ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. કોમન એમીટર જોડાણમાં બીટાનું મૂલ્ય આપ્યું છે, beta is equal to forty nine. Base પ્રવાહ આઈબી આપ્યું છે સો માઇક્રો એમ્પિયર, એટલે દસની માઇનસ ચાર એમ્પિયર. ઓકે, તો કલે આ બેઝ પ્રવાહનો ફેરફાર, તો કલેક્ટર પ્રવાહનો ફેરફાર કેટલો થાય? સિમ્પલ વાત છે, ડેલ્ટા આઈસી ના છેદમાં ડેલ્ટા આઈબી. તો delta I C is equal to શું થશે? Beta into delta I B. ચાલો, delta I C is equal to beta આપ્યું છે ફોર્ટી નાઇન અને આ આપ્યું છે દસની માઇનસ ચાર, રેડી, એમ્પિયર. ઓગણપચાસ ગુણ્યા દસની માઇનસ ચાર એમ્પિયર. યસ યસ યસ, ચાલો આવી ગયું ઓગણપચાસ દસની માઇનસ ચાર એમ્પિયર. તો option C is the right answer. ચાલો, રેડી, આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ, કોમન એમીટર જોડાણમાં પ્રવાહ ગેઇન આપ્યો છે. ચાલો, સીઈ પરિપથ છે, ધ્યાન આપજો. સીઈ માટે બીટા, બીટા જ આવે પિસ્તાલીસ. એમીટર પ્રવાહ એટલે I E point one milli ampere, એટલે માઇનસ ત્રણ ને માઇનસ ચાર એમ્પિયર. ચાલો, ઓકે, બેઝ પ્રવાહ શોધો આઈબી, એટલે આલ્ફા બરાબર બીટાના છેદમાં વન પ્લસ બીટા, પિસ્તાલીસના છેદમાં વન પ્લસ પિસ્તાલીસ, પિસ્તાલીસ ભાગ્યા છેતાલીસ, બરાબર ને? હવે આલ્ફા બરાબર આઈસી ના છેદમાં આઈઈ, તો આઈસી બરાબર શું થાય? આલ્ફા આઈઈ થાય, એટલે પિસ્તાલીસ ના છેદમાં છેતાલીસ ગુણ્યા દસની માઇનસ ચાર. ચાલો, આ તમને મળી ગયું. હવે તમારે મેળવવાનું છે કે બીટા બરાબર આઈસી ના છેદમાં આઈબી, તો આઈબી બરાબર આઈસી ના છેદમાં બીટા. ચાલો, તો આઈબી બરાબર આઈસી કેટલું છે? પિસ્તાલીસ ના છેદમાં છેતાલીસ દસની માઇનસ ચાર ગુણ્યા પિસ્તાલીસ. ચાલો, પિસ્તાલીસ પિસ્તાલીસ જાય એટલે zero point zero two one seven દસની માઇનસ ચાર. તો આઈબી બરાબર હું અહીં લખું ટુ પોઈન્ટ સત્તર છે, એટલે બે અહીં લઈ લો, એટલે ટુ પોઈન્ટ ટુ દસની માઇનસ છ એમ્પિયર, એટલે આઈબી બરાબર two point two micro ampere. Ready? ચાલો, આવી ગયો two point two micro ampere. Yes yes, option A is the right answer. ચાલો, રેડી, બહુ સિમ્પલ એન્ડ સોબર. આગળ વધીએ નેક્સ્ટ. ટ્રાન્ઝિસ્ટરના કોમન બેઝ એમ્પ્લીફાયરમાં કોમન બેઝ એટલે સીબી, સીબી માટે પરિપથ આ પ્રવાહ ગેઇન આવે alpha point ninety six. Okay, ત્યારે એમીટર પ્રવાહ આપ્યો છે આઈઈ સાત પોઈન્ટ બે મિલી એમ્પિયર, એટલે સેવન પોઈન્ટ ટુ દસની માઇનસ થ્રી એમ્પિયર. તો આઈબી મેળવો. આઈબી મેળવવા માટે પહેલા બીટા મેળવવો પડશે ને. બેઝ પ્રવાહ જ કીધો છે, એમીટર પ્રવાહ આપ્યો છે, આલ્ફા આપ્યો છે. તો આલ્ફા બરાબર શું થશે? યસ, આલ્ફા ઉપરથી જ મળી જાય. આલ્ફા બરાબર આઈસી ના છેદમાં આઈઈ. તો આઈસી બરાબર આલ્ફા આઈ પોઈન્ટ છન્નું ગુણ્યા આઈઈ એટલે સેવન પોઈન્ટ ટુ દસની માઇનસ ત્રણ. ચાલો, આ એને રાખો. રેડી? ચાલો, બીટા આપણે મેળવી લઈએ. બીટા is equal to આલ્ફાના છેદમાં વન માઇનસ આલ્ફા, મીન્સ કે ninety six one minus point ninety six, point ninety six divide by zero point zero four, છન્નું ભાગ્યા ચાર, છન્નુંના ચાર ભાગ્યા કરીએ એટલે ચાર દુ આઠ, ચોવીસ. રેડી? ચોવીસ આવે. ચાલો, બીટા આવી ગયું ચોવીસ. હવે આપણે શું મેળવવાનું છે? સિમ્પલ વાત છે કે બીટા is equal to આઈસીના છેદમાં આઈબી. તો આઈબી બરાબર શું થાય? આઈસીના છેદમાં બીટા થશે. ચાલો, આઈસી તમારી સામે જ લખ્યું છે. હું અહીં પોઈન્ટ છન્નું જે છન્નું કરીને દસની માઇનસ બે કરી દઉં છું. ચાલો, ઓકે. અહીંયા હું બોતેર કરીને દસની માઇનસ ચાર કરી દઉં છું. રેડી ને? અહીંયા બોતેર કરીને દસની માઇનસ ચાર થઈ શકે ને? અને અહીં પોઈન્ટ છન્નું છે તો છન્નું ગુણ્યા દસની માઇનસ બે. It's okay. Hello, divide by twenty four, છન્નું ગુણ્યા ચાર, અલા ચોવીસ ગુણ્યા ચાર, ચોવીસ ગુણ્યા ચાર છન્નું થાય. ચાલો, ચોવીસ ચોવીસ કેન્સલ, બોતેર ગુણ્યા ચાર એને આપણે ડિવાઈડ કરી દઈએ. ચાલો, seventy two into four eight two eight eight. Okay, તો I B is equal to two eight eight into ten raise to minus six ampere. Ready? હવે આપણે પોઈન્ટમાં જવું હોય તો પોઈન્ટમાં કરીએ તો ત્રણ પોઈન્ટ ખસેડીએ તો દસની માઇનસ ત્રણ મિલી મિલી મિલી, હા, માઇનસ ત્રણ જ લાવવાનું, ત્રણ પોઈન્ટ ખસેડવાનું. તો આઈબી બરાબર પોઈન્ટ ટુ એટ એટ છે તો એટ નાઇન કરી, બરાબર, ટુ નાઇન દસની માઇનસ ત્રણ એમ્પિયર. ચાલો, તો I B is equal to point two nine milli ampere આવી ગયું. ચાલો, આ આવી ગયું I B point two nine milli ampere. તો C is the right option. ચાલો, રેડી? ઓકે, આગળ વધીએ. નેક્સ્ટ, એક ટ્રાન્ઝિસ્ટર એમ્પ્લીફાયરમાં બીટા આપ્યો છે, ઓકે, છસો, આરએલ આપ્યું છે છ હજાર, ઇનપુટ અવરોધ આરઆઈ આપ્યો છે છસો, તો પાવર ગેઇન એપી અને વોલ્ટેજ ગેઇન એવી નો ગુણોત્તર કેટલો થાય? બહુ સિમ્પલ છે. ચાલો, એપી ના છેદમાં એવી. ભાઈ, એપી એટલે શું? બીટા સ્ક્વેર આરએલ ના છેદમાં આરઆઈ છેદમાં બીટા એવી એટલે બીટા આરએલ ના છેદમાં આરઆઈ. ચાલો, આ કેન્સલ, એક બીટા કેન્સલ, એટલે ખાલી વધે બીટા, અને આ આપ્યું છે બીટા છસો, તો જવાબ આવશે છસો. Option D the right answer. ચાલો, રેડી, સિમ્પલ, આગળ વધીએ. નેક્સ્ટ, કોમન એમીટર એમ્પ્લીફાયરમાં ઇનપુટ સિગ્નલ તમને આપેલું છે. Okay, V I two sine two pi દસની ત્રણ ટી વોલ્ટ, આવું માની લો. આઉટપુટ સિગ્નલ આપ્યું છે વીસ સાઇન ટુ પાઈ દસની ત્રણ T plus pi volt. Okay, તો વોલ્ટેજ ગેઇન એવી કેટલો હોય? ચાલો, આના ઉપરથી તમને વીઆઈ મળી ગયું ટુ વોલ્ટ, આના ઉપરથી વી જીરો મળી ગયું વીસ, તો વોલ્ટેજ ગેઇન એવી બરાબર શું થાય? આઉટપુટ વોલ્ટેજના છેદમાં ઇનપુટ વોલ્ટેજ, વીસના છેદમાં બે એટલે દસ. સિમ્પલ વાત છે ને, જવાબ આવશે દસ છે. Yes, option B the right option. ચાલો, રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, બે એમ્પ્લીફાયર પરિપથ શ્રેણીમાં જોડેલા છે. ઓકે, પહેલા એમ્પ્લીફાયરનો વોલ્ટેજ ગેઇન આપ્યો છે એવી વન, શ્રેણીમાં જોડેલા છે એટલે પહેલાનો વોલ્ટેજ ગેઇન, બીજાનો વોલ્ટેજ ગેઇન, રાઈટ. બીજા એમ્પ્લીફાયરમાં આઉટપુટમાં મળતું સિગ્નલ બે વોલ્ટ, તો ઇનપુટ સિગ્નલ કેટલું હોય? ચાલો, બંને એમ્પ્લીફાયર શ્રેણીમાં જોડેલા છે એટલે વોલ્ટેજ ગેઇન સૂત્ર છે એવી બરાબર આઉટપુટ વોલ્ટેજના છેદમાં ઇનપુટ, પર બે શ્રેણીમાં જોડેલા છે એટલે વોલ્ટેજ ગેઇનનો ગુણાકાર થશે. એટલે ડાયરેક્ટલી આના પરથી તમે એવું કરી શકશો, શ્રેણી જોડાણ માટે આઉટપુટ વોલ્ટેજના છેદમાં ઇનપુટ વોલ્ટેજ બરાબર એવી વન ગુણ્યા એવી ટુ. It's okay. ચાલો, એની ઉપરથી વીઆઈ બરાબર છેદમાં એવી વન ગુણ્યા એવી ટુ, આઉટપુટ વોલ્ટેજ બે છેદમાં વીસ ગુણ્યા દસ, બરાબર ને? અહીંયા બે કરી નાખીએ, બે ના છેદમાં બે ગુણ્યા સો, ઉપર આવે તો દસની માઇનસ બે વોલ્ટ, દસ ગુણ્યા દસની માઇનસ ત્રણ વોલ્ટ આવું થાય, અથવા દસ મિલી વોલ્ટ, અથવા દસની માઇનસ બે એટલે zero point zero one volt, zero point zero one volt. આ જવાબ છે, જોજો, બધા આવી શકે, બધા જવાબ આવી શકે છે ને, પણ આપણો આ જવાબ છે zero point zero one volt. Yes, તો option C is the right option. Ready, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક ટ્રાન્ઝિસ્ટરનો આલ્ફા આપ્યો છે. ઓકે, પોઈન્ટ પંચાણું, એમીટર પ્રવાહમાં થતો ફેરફાર ડેલ્ટા આઈ ઈ સો મિલી એમ્પિયર, દસની માઇનસ વન એમ્પિયર. તો કલેક્ટર પ્રવાહનો ફેરફાર, ઓકે, તો આલ્ફા બરાબર આઈ સીના છેદમાં I E. Okay, I C is equal to alpha into delta I E. Delta I C is equal to point પંચાણું દસની માઇનસ વન, બરાબર ને? પોઈન્ટ પંચાણું દસની માઇનસ વન, એટલે એના ઉપરથી એવું પણ કહી શકાય કે ડેલ્ટા આઈસી બરાબર પંચાણું દસની માઇનસ ત્રણ એમ્પિયર, એટલે પંચાણું મિલી એમ્પિયર. ચાલો, આવી ગયું, it's okay. પંચાણું મિલી એમ્પિયર. ચાલો, રેડી, it's okay. આગળ વધીએ નેક્સ્ટ. કોમન એમીટર એમ્પ્લીફાયર પરિપથ માટે આરઆઈ ઇનપુટ અવરોધ આપ્યો છે. ઓકે, સીઈ માટે આરઆઈ એક કિલો એટલે દસની ત્રણ, આર એલ ચાર કિલો, ચાર દસની ત્રણ, આઈસી એક મિલી એમ્પિયર દસની માઇનસ ત્રણ એમ્પિયર, આઈબી બે માઇક્રો એમ્પિયર બે દસની માઇનસ છ એમ્પિયર. તો વોલ્ટેજ ગેઇન એવી કેટલો? પેલા બીટા મેળવી લ્યો. બીટા બરાબર આઈસી ના છેદમાં આઈબી, દસની માઇનસ ત્રણ બે દસની માઇનસ છ એટલે પોઈન્ટ પાંચ દસની ત્રણ એટલે પાંચ દસની બે. રેડી, પાંચ દસની બે. ચાલો, આ બીટા આવી ગયું. હવે એવી બરાબર બીટા આરએલ ના છેદમાં આરઆઈ. ચાલો, બીટા કેટલો છે? પાંચ દસની બે, આરએલ ચાર દસની ત્રણ, આરઆઈ દસની ત્રણ. ચાલો, આ કેન્સલ. વીસ દસની બે, વીસ દસની બે એટલે બે હજાર. રેડી, ચાલો, બે હજાર છે. Yes, option D is the right option. ચાલો, આવી ગયું બે હજાર. રેડી, આગળ વધીએ નેક્સ્ટ. એક કોમન એમીટર એમ્પ્લીફાયરમાં પ્રવાહ ગેઇન આપ્યું છે જીએમ. ચાલો, સીઈ માટે G M zero point zero ચાર એટલે ચાર દસની માઇનસ બે મો. આ મો આવે. રેડી? એવી આપ્યું છે, મો આવે. શું આવે? એવી બસો. તો આરએલ કેટલું? સિમ્પલ વાત છે કે એવી બરાબર જીએમ આરએલ, તો આરએલ બરાબર એવી ના છેદમાં જીએમ. ઓકે, ચાલો, તો R L is equal to A V આપ્યું છે તમને બસો અને જીએમ આપ્યું છે ચાર દસની માઇનસ બે. ચાલો, હું આને આવું કહી શકશું, બે દસની બે, ચાર દસની માઇનસ બે. અહીંયા ટુ વન ભાગ્યા ટુ એટલે પોઈન્ટ પાંચ, દસની ચાર, પાંચ હજાર. આઉટપુટ અવરોધ કેટલો આવે? પાંચ હજાર. તો option D is the right option. Okay, ready? Okay, આ સાથે મિત્રો આ સેશનને આપણે પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવા એમસીક્યુ સાથે, આ જ ટોપિકના નવા એમસીક્યુ સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.